અંકલેશ્વરના છેવાડાના અને સુરત જિલ્લાના અડીને આવેલા એક ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને હચમચાવી દેનારી એક ગંભીર ઘટના સામે આવી છે પાનોલી પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ અંકલેશ્વર તાલુકાના છેવાડાના કરમાલી ગામના નિમૂડ કેનેડાના વતની તેમજ મદરેશામાં મોલવી તરીકે સેવા આપતા અઝવદ અહમદ બેમાત ઉમર તેપન છેલ્લા એક મહિનાથી ભોગ બનનાર મહિલાની સાથે વોટ્સએપ પર સંપર્કમાં હતા આ દરમિયાન ગત નવમી નવેમ્બરના રોજ મોલવીએ મહિલાને તેના કરમાલી ગામે બોલાવી બપોરના સમયગાળામાં તાવીસ તેમ તેમજ સ્મેલ પાણી પીવડાવતા તે અર્ધ થઈ ગઈ આ અવસ્થાનો લાભ લઈ અજવદે તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો મહિલાનો આક્ષેપ છે ઘટના બાદ અજવદે મહિલાને પોતાની જ ગાડીમાં સુરત સુધી છોડવા ગયો બે દિવસ સુધી કમજોરી બેચેની અને ઊંઘ આવતા મહિલાએ આખી ઘટના પરિવારને જણાવ્યા બાદ આરોપીએ ઘટના બાદ મહિલાને તાત્કાલિક ધર્માંતરણ કરી લેવા માટે દબાણ કર્યું જો તે ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી પોલીસની પ્રાથમિક તપાસમાં એક ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે દુષ્કર્મનો આરોપી અજવદ નાગરિક છે આ તથ્ય સામે આવતા પોલીસે માત્ર દુષ્કર્મ ધમકીના મામલે કરી રહી છે નોંધવું ઘટે આરોપી અજવત કરમાલી ગામમાં સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ વિરોધી ઝુંબેશ ચલાવતો હતો અને પોલીસ અધિકારીઓ સાથે ફોટા પડાવી સોશિયલ મીડિયા પર નિયમિત પ્રસિદ્ધિ મેળવનાર વ્યક્તિ હતો તારીખ ના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર ગામે મૌલવી તરીકે ફરજ કરતા અજવદ અહેમદ વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલ વાળું પાણી પીવડાઈ તેમની સાથે બળઝડપી પૂર્વક તેમને સારી સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોરબી અજમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એને આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાણ કરી રહી છે તેને આ સિવાય એને કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે બધા કૃત્ય કરતા હતા થેન્ક યુ કોઈ કોઈ વ્યક્તિને અગાઉ એને હોય કેવા મામલા સામે આવ્યા છે અમે લોકો તપાસ કરી રહ્યા છે કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બનેલી શકે મૌલવીના સંપર્કમાં એક કેસને લઈને આવેલા હતા કે જેમાં મોલવીના ખુદના લગ્ન જીવન જયારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણ ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનાવવા મહિલાને મળવાનો થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યો આવી શકે બાકી કોઈ પણ અ અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ એ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જેવું ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે જી ના હજ સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી શારીરિક સંબંધ ક્યાં સ્થળે થયા એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યું છે